નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન, ચલચિત્રોની યુવા માનસ પર અસરો. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે: પ્રાસ્તાવિક, ચલચિત્રોમાં જીવનનું પ્રદર્શન, વાસ્તવિક અને અવાસ્તવિક, યુવા માનસ પર થતી હકારાત્મક અસરો, નકારાત્મક અસરો અને નિવારણના ઉપાય અને છેલ્લે જોઈશું ઉપસંહાર. ચલચિત્રો એ મનોરંજન માટેનું સસ્તું અને લોકપ્રિય સાધન છે. લોકોના રોજબરોજના જીવન પર સિને સૃષ્ટિનો સવિશેષ પ્રભાવ જોવા મળે છે. ચલચિત્રોના મોટાભાગના પ્રેક્ષકો યુવા વર્ગના હોય છે, તેથી યુવા માનસ પર ચલચિત્રો વિશેષ અસર પાડે છે. વાસ્તવિક જીવનની સમસ્યાને આલેખતા કે તેનું સાચું પ્રતિબિંબ પાડતા કલાત્મક ચલચિત્રોનું નિર્માણ આજે ભાગ્યે જ થાય છે. પરિણામે દર્શકોને જીવનની વાસ્તવિકતાનો ખ્યાલ આવી શકતો નથી. ઉપરાંત જીવનમાં સંઘર્ષની ઘડીએ ટકી રહેવાની પ્રેરણા કે બળ પણ મળતા નથી. જોકે આજના યુવાનોને આવા વાસ્તવિક ચલચિત્રો પ્રત્યે આકર્ષણ રહ્યું નથી. આજના યુવાનોને સ્ટન્ટ ફિલ્મો પ્રત્યે જબરું આકર્ષણ હોય છે. સ્ટન્ટ ફિલ્મોમાં જીવનની અવાસ્તવિકતાઓ દર્શાવવામાં આવે છે. એની કથા પણ અવાસ્તવિકતા સાથે અતિશયોક્તિથી ભરેલી હોય છે. એમાં અકસ્માત એકબીજાને મળી જતા યુવક યુવતી વચ્ચે પ્રેમ થાય. એ પ્રેમમાં ખલનાયક વિઘ્ન ઊભું કરે. બંને પક્ષે અત્યાધુનિક શસ્ત્રોનો બેફામ ઉપયોગ થયા પછી અનેક હત્યાઓ અને લોહિયાળ સંઘર્ષને અંતે નાયક તથા નાયિકાનું મિલન થાય. નાયક રખડુ, સડકછાપ, ટપોરી હોય તો પણ એ પોતાના શૌર્ય વડે નાયિકાનું દિલ જીતી લેતો હોય. ચલચિત્રના પાત્રો ખાસ કશો કામધંધો કર્યા વગર જ અપાર સંપત્તિ, વૈભવશાળી રહેઠાણ, મોંઘા વસ્ત્રો અને ધનિક વર્ગ જેવી જીવનશૈલી ભોગવતા દેખાય છે. આવા ચલચિત્રની નાયિકાને અત્યાધુનિક ફેશનેબલ વસ્ત્રો, આભૂષણો વગેરે ધારણ કરતી દર્શાવાય છે. ચલચિત્રના મોટાભાગના પાત્રો શરાબ અને સિગરેટનું વ્યસન ધરાવતા હોય છે. ચલચિત્રમાં અભદ્ર નાચગાનાના જલસા અને હિંસાનો અતિરેક હોય છે. એમાં સમાજના કોઈ પણ એક નબળા પાસાનું અતિશયોક્તિભર્યું આલેખન થયેલ હોય છે. યુવાનો ફિલ્મોની આવી ઝાકમઝાળથી અંજાઈ જાય છે. યુવાનો કલ્પનાશીલ, દિવા સ્વપ્નોમાં રાચનારા અને તરંગી હોય છે. તેમની ગ્રહણ શક્તિ સતેજ હોય છે. સારા નરસાનો વિવેક કરવાની શક્તિ બધા યુવાનોમાં એક સરખી હોતી નથી. સ્વચ્છ અને કલાત્મક ચિત્રો જોનારા યુવકો જ તેમાંથી સાર ગ્રહણ કરી તેને પોતાના જીવનમાં ઉતારે છે. મોટાભાગના યુવાનો પર હલકી જુગનુ ચલચિત્ર જોયા પછી ઘણા યુવાનો ચોરીને રવાડે ચડી ગયા હતા, જ્યારે એક દૂજે કે લીએ જેવા ચલચિત્રથી પ્રભાવિત થયેલા અને પ્રેમમાં હતાશ થયેલા ઘણા યુવાનો આત્મહત્યા કરવા પ્રેરાયા હતા. વ્યસન, ગેરશિસ્ત, પ્રમાદ, ગુંડાગીરી, એશઆરામ વગેરે દુર્ગુણો યુવાનીમાં ચલચિત્રોમાંથી જ પ્રવેશે છે. યુવાનો ફિલ્મોમાં દર્શાવેલી વિલાસી જીવનશૈલીનું અનુકરણ કરવા પ્રેરાય છે. યુવા માનસ પર ચલચિત્રનો ગાઢ પ્રભાવ પડે છે, જેને લીધે વ્યક્તિ પોતાના મૂળ સંસ્કારોને પણ ભૂલી જાય છે. કાચી ઉંમરમાં યુવાનો વિલાસી અને વૈભવશાળી જીવનના સપના જોવા લાગે છે. તેઓ સિનેજગતની પ્રેમકથાના અવાસ્તવિક પ્રેમને પોતાના જીવનમાં સાકાર કરવા મથે છે, જેમાં તેમને ક્યારેય સફળતા મળતી નથી. પરિણામે તે હતાશા અનુભવે છે અને અસામાજિક પ્રવૃત્તિઓ તરફ વળી જાય છે. સેન્સર બોર્ડ હિંસાત્મક અને અશ્લીલ દ્રશ્યોવાળી ફિલ્મને માન્યતા જ ન આપે તે ખૂબ જરૂરી છે. યુવા માનસ પર ખરાબ અસર કરે એવા ચલચિત્રોનો સામાજિક બહિષ્કાર થવો જોઈએ. ધાર્મિક, સામાજિક અને કલાત્મક ચલચિત્રો જ યુવા માનસ પર હકારાત્મક અસરો પાડી શકે છે. ચલચિત્રો સારા અને નરસા બંને પ્રકારના હોય છે, પણ યુવાનો સારા જ ચિત્ર જોવાનો આગ્રહ રાખે તો તેમના વ્યક્તિત્વનો વિકાસ થઈ શકે. નિર્માતાઓ સારા ચિત્રો નિર્માણ કરવાનો આગ્રહ રાખે તો યુવા પેઢીના ઘડતરમાં તેમનું એ વિશિષ્ટ યોગદાન બની શકે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીંયા ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. નિબંધ લેખન કેવો લાગ્યો કમેન્ટ કરી અવશ્યથી જણાવો. ધન્યવાદ.